તો કેમ છો બધા? બધા મજામાં જશો? તો ફરીથી આવી ગયા છે આપણે નવા બ્લોગમાં. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક. ને નીકળી ગયા છે આપણે દૂધ લેવા. તો નવો વીડિયો આવી ગયો છે, તો જોઈ લેજો ફટાફટ. અને નીકળી ગયા છીએ આપણે દૂધ લેવા. તો દૂધ લઈને પછી જશું, જોઈશું આપણે આપણી ગાય વ્યાઈ ગઈ. તો આપણે એમ કહેતા હતા કે ગાય વ્યાઈ ગઈ છે અને તો આપણે દૂધ લઈ લીધું ફટાફટ. અને તો હવે પાછું આપણે ઘરે જવા દઈ અને ફરી આજે દુકાને લેવાનું થશે થોડીક વાર. જોઈએ, આજ તો બાપાની ફટાફટ આવતા રહીએ, કારણ કે નકર આજ રોકાવાના હતા, પણ આપણી ગાય વ્યાઈ ગઈ એટલે આવવું પડ્યું. તો એ તો કહેતા હતા પછી જઈ આવીએ. મેં કીધું એવું હોય તો કાલે જ જઈ આવો પાછા. તો કે ના ના, ગાય વ્યાણી છે તો દેખભાલ તો કરવી પડે ને હમણાં. મેં કીધું તો વાંધો નહીં, નકર જઈ આવો. દુકાન થોડીક બંધ રહેશે, એમાં શું છે. પણ ગ્રાહકને વાંધો પડે, કારણ કે કાયમી આપણી દુકાન હાલતી હોય ને એક દી ઓચિંતાની બંધ રાખવી એટલે એ પછી ખોટું થઈ જાય આપણાથી, એટલા માટે. તો ને વાતાવરણ જો દેખાડું તમને આગળથી, આમ પાછળ વાતાવરણ જોઈ લ્યો, આમ દેખાતું હોય તમને એકદમ મસ્તીનું વાતાવરણ છે. એટલે સેજ ઠારો ઝાકર આવ્યો છે એટલે એટલા માટેનું વાતાવરણ છે. તો હવે આપણે વહી જવી ઘરે ને ફટાફટ મળશો પછી ઝાકર. તો બધે મજામાં જ રહેજો. તો આપણે દૂધ લઈને આવતા રહ્યા, તો હવે જવાનું છે ખીરું દેવા આપણે મોટા પાણી ઘરે ગયા અહીંયા. તો દેતા આવી ફટાફટ ને મળ્યા તો પછી આગળ. હા દોસ્તો, ખીરું દેવાઈ ગયું ને પછી ભરતા આવ્યા, પછી ભરી લીધો ખીરો. હવે આપણે દઈ આવી દાદાને ત્યાં. તો મળ્યા પછી બીજી જગ્યાએ વળી જવાનું ત્યારે. તો આ છે બરાઈ જગ્યાએ વિયાણીથી આપણે ખાવા બે ગયા છે. થોડી ઘણી ચાખીને જોઈ કેવી ટેસ્ટ છે. તો મળ્યા પછી આગળ. તો ગાયને બધા બેઠા છે એકદમ રેડી, બધા મજામાં જ છે બધુંને ગાય. બાકી જોઈ લ્યો આપણો ઘર કેમ બાકી છે નજારો અત્યારે. તો મળ્યા પછી આગળ. તમે જોયું આપણે બરાઈ ખાતા હતા, બરાઈ મસ્તીની હતી, મજા આવી. બે ત્રણ રોટલી ખાઈ લીધી. તો હવે જાય દુકાને, હવે ગાય વ્યાણી છે તો ભડકું કરવું જોશે બાજરાનું, એટલે દેવાય થોડુંક ગાયને શક્તિ આવે એટલા માટે ખાઈ. તો ગાઈઝ આપણે હતા દુકાને, દુકાને તો માલ દેવાનો છે, બાજરાના બાચકા, સોરી ઘઉંના બાચકા દેવાના છે, તો કાઢીને દઈ દઈએ. બાકી જો આપણી વખાર કેવી બાકી હુષ્ટ પુષ્ટ અને ચુસ્ત થઈ ગઈ છે, આખી એકદમ ભરાઈ ગઈ છે. જો ખાંડના બાચકાને બધું છે તો ઘઉંના બાચકા દઈ દઈએ એટલે ગ્રાહકને જવાનું મોડું ન થાય. મેળા પછી આગળ. તો જોઈ શકો દોસ્તો, વખા ભરાઈ ગઈ છે. જીગાલીઓથી માલ આવવાનો તે આવી ગયો છે. જોઈ શકો તેલના ડબ્બા, ઓલો ગોળના ડબ્બા, ખોળ ને કપાસિયા ને બધું. તો મળશું એ રીતે આગળ. ને આપણો નવો વીડિયો આવી ગયો છે. ફટાફટ લાઇક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દો. ફટાફટ જોઈ લ્યો આપણો વીડિયો. અને આવો વીડિયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો. તો મળ્યા આગળ. તો દોસ્તો, બધી મજામાં છો? આપણે નીકળી ગયા દુકાનેથી. વાગી ગયા છે પોણા એક, પોણો ને ડુંગળી લઈ ગયા નથી, કારણ કે ડુંગળીનું ને બટેકાનું શાક કરવાનું છે. તો જશે પછી શાક થશે ને રોટલા થઈ ગયા હશે લગભગ. તો જઈને આપણે પહેલાં ગાયને પાણી પાવાના થશે લગભગ, કારણ કે ગાય વ્યાણી છે. તો મમ્મીને કામ હશે તો આપણે પાણી પાશું અને થોડીક વારમાં નીકળી જશું. ગા વાડી જવાને પાછું આજે. તો મળ્યા પછી આગળ. તો આપણે નીકળી ગયા છે આપણી ગાડી લઈને વાડીએ ગાજર લેવા અને થોડું ચક્કર મારો. તો મળ્યા આજ રીતે આગળ. તો જેમ કે આપણે વાડી જવાનું છે ગાજર લેવા અને ચક્કર મારતા આવી, ચણા બણા પાઈ લીધા. જીરુમાં બીજો આવ્યું નથી બસ એટલા માટે. તો ચક્કર મારતા આવી, જીરું રેડી છે, તો કંઈ વાંધો વાંધો નથી. અને ગાજર લેવાના છે અને આથણા કરવાના છે. તો મળ્યા પછી આગળ. તો આપણે આવી ગયા પાછા વાડીએ. જોઈ શકો છો આપણી વાડી અને વળી આંબો આંબે આવી ગયા વળી પાછા. તો આજે આપણે આવ્યા છે ગાજર ઉપાડવા. અડધી જેવું થોડું છે, તો ગાજર ઉપર આવ્યા સંભારવા માટે અને થોડાક આથડા, ગાજર આથડા ખાવાની જ મજા કંઈક અલગ હોય છે. ઓહો, જીવડી થઈ ગઈ લાગે વળી. અને છેટો રહેવાય ને વળી એક વાર હે ને ભાઈડો મોગ પાતો હતો ને ઘરની જીવડી થઈ ગઈ. ઓહો, પછી બાપ રેવી ઓજાડી દીધો હતો આખો. હા, બધા વેલો કેમ બાકી બધા જો છે મેથી ને ઓલું છે ગાજર, રીંગણાને જો થઈ ગયા છે. તો ઉતાર લઈને પછી મળ્યા પછી આવે આગળ. એ રીતે બાકી જોઈ શકો તો આપણે ચણા ને જીરું ને બધા એકદમ થઈ ગયા છે, પાકવા આવ્યા છે ચણા ને બધું. તો મળ્યા પછી હવે આગળ. આપણે આવી ગયા હતા વાડીએ, ગાજર ને લોદમ ને બધું બંધાઈ ગયું છે, ડુંગળીને ગાજર લેવાઈ ગયું છે. બાકી જઈ ગયા આંબો ને આપણો રેડી છે, જીરું ને બધું રેડી થઈ ગયું છે, બધું આજુબાજુ બધું રેડી છે. અને આમ છોકરા રમે છે ભાગિયાના અને આ જવું પડે છે બધું. બાકી જોઈ શકો તો માંડવી હજી પડી છે અને આ આંબો છે, રેડી થઈ ગયું છે બધું. તો ચણા બણા રેડી પવાઈ ગયા છે. તો હવે નીકળી જાય ફટાફટ. તો મળ્યા પછી આગળ. ને નવો વીડિયો આવી ગયો છે, ફટાફટ જોઈ લેજો આપણો ચેનલ પર. ને મળ્યા પછી આગળ. તમે જોઈ શકો છો, જે આ ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. જો તમે જોઈ શકો છો કેમ બાકી ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. કેમ બાકી હું હવે થઈ ગયું છે રેડી, તો ઉપાડવાનું ચાલુ થઈ ગયું અને પુરાણ વાર દેશે, એક બે દીમાં બધું થઈ જશે. કાલ મજૂર આવવાના છે, તો કાલ આપણો છેલ્લો દિવસ, ઓલે દિવસ લગભગ આપણે જવાનું થઈ જશે. અને તો મળતા રહીશું આજે રીતે આવા નવા અનોખા વિડીયોમાં આપણા બ્લોગમાં. બાકી તો આપણી ધૂમ લઈને નીકળી જાય છે એકદમ રેડી. તો મળ્યા પછી હવે આગળ. તો એની પહેલાં આપણી વાડી કેવી લાગી તે કોમેન્ટ કરી દેજો. અને જીરુમાં આગળ ગયા નથી, પણ કાલ જશો આવ્યું એટલે પાછા ગઈ લેવા. તો મળ્યા પછી આગળ. તો આપણે ગયા હતા વાડીએ, વાડીએ જોઈએ પણ કામ ચાલુ છે ઉપાડવાનું. અને જોઈ લ્યો કેમ બાકી બેઠો અંદર. તો ગાડીથી આવ્યા આપણે આપણી દુકાને. તો હવે આપણે આવી ગયા આપણે ઘરે. જોઈ શકો છો કામ ચાલુ છે, મળ્યા પછી આગળ. તો દોસ્તો, આપણે નીકળી ગયા છે આપણે દુકાન માટે, કારણ કે જોઈ શકો છો અંધારું જેવું થઈ ગયું છે હવે, એકદમ મસ્ત થઈ ગયું. તો મળે હવે દુકાને જઈને એ જ રીતે આગળ. બાકી તો આપણો નવો વીડિયો આવી ગયો છે, ફટાફટ જોઈ લેજો. અને આ વીડિયો તમને કેવો લાગ્યો તો પ્લીઝ કોમેન્ટ કરજો, લાઇક કરી, સબસ્ક્રાઈબ શેર કરી દેજો. અને હું તમને જેમ કહેતો હતો, હવે એક બે દિવસ રહ્યા છે આપણે અહીંયા રહેવાના. અમદાવાદ જવાના, પરીક્ષા આવે છે એટલે. અને મજા તો ગાંડી અહીંયા ગામમાં જ છે આપણી. હા, તો મળ્યા હવે આગળ. લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દઈએ ફટાફટ ફટાફટ. તો હવે દોસ્તો આવી ગયા છે આપણે અત્યારે દુકાને. આવી ગયા આપણે બે ભાઈબંધ. મેચ ચાલુ છે અને વાગી ગયા છે, કેટલા વાગ્યા ખબર નથી પડતી આમાં. બાકી તો આપણો ચેનલમાં આપણો નવો વીડિયો આવી ગયો છે, જોઈ લેજો ફટાફટ. અને મળશું આવા જ બ્લોગમાં આપણે. અને બધે આપણો વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. અને બાકી તો આપણી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. ને લઈ જવાની ખોડની ગુણી. અને તો મળતા રહેશો આવા નવા બ્લોગમાં. મળશું કાલે. તો બધીને કેવો લાગ્યો તે કોમેન્ટ કરી દેજો. મળ્યા કાલના બ્લોગમાં. જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે, બાય.